આજે મને એક વીડિયો નવ એક મેસેજ ફરતો હશે, વાયરલ થતો હશે, વાયરલ થતો હશે. મેસેજ વાંચીને એવું લાગે છે કે સુરતથી કશેકથી કનેક્ટેડ હોય, કોઈક ગોસ્વામી બાલક કે ગોસ્વામીની એ પબ્લિશ કર્યો હોય એમ લાગી રહ્યું છે. મારા પ્રમાણે કોઈ ગોસ્વામી બાલક છે અથવા તો કોઈ બુદ્ધિજીવી છે જેને બે ચાર વસ્તુઓના આડાઅવળા આક્ષેપ મૂક્યા છે. બીજી વસ્તુ કે સુરતમાં ચાલતા અંગિકા પ્રથા વિરોધ અભિયાનમાં મને જે ગાળો દેવામાં આવી એના પછી હું ચૂપ થઈ ગયો, એના પછી હું કશું બોલતો નથી, હું ડરી ગયો, એવી બધી આક્ષેપ પણ. કેમ કે વચ્ચે બે ચાર દિવસ પહેલાં જે પેલા આશ્રય મોટર્સવાળો ભાઈ છે એનો મારી પર ફરી વખત ફોન હતો અને પીધેલી હાલતમાં હતા બે જણ અને કહેતા હતા કે તું આય સુરત આય, તને ચાકીએ ચડાવી દઈએ, આ બધું બોલતો હતો, તું તારી ચાકી ચડાવીશ નહીં, જોઈ લઈશું તને, ફલાણું ઢીકણું. એ ખબર પડતી હતી કે એ લોકોને કંઈક ઇન્ટરેસ્ટ છે આની અંદર કે ગમે તેમ કરીને મને પ્રોવોક કરે કે હું શું કરી રહ્યો છું એ જાણવાનો પ્રયત્ન કરે, જે મારે જણાવવું નથી હવે. કેમ કે મને સુરતના જ એક મહાનુભાવ વ્યક્તિ દ્વારા એવું પૂછવામાં આવ્યું હતું કે મેં યુટ્યુબ પર આવ્યા સિવાયનું શું કાર્ય કર્યું છે. કશો વાંધો નથી. સુરતના ઘણા અગ્રણી, સુરતના જે અંગિકા પ્રથા વિરોધ અભિયાનની જે સમિતિ છે, સોરી, સુરતની જે અંગિકા પ્રથા વિરોધ અભિયાનની સમિતિ છે એ લોકોએ સારું કાર્ય કર્યું છે. હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું એ કાર્ય હવે કોઈને કહેવાની જરૂર નથી. અને હવે જે મેસેજ આવ્યો છે એનો જરા જવાબ જોઈ લઈએ કે શું મેસેજ છે, બરાબર? એટલે જરાક તમે સૌ જોઈ શકો છો આ મેસેજ આવેલો છે.
कि डिजिटल क्रिएटर्स इसने इनके असली गुरु श्री महाप्रभु जी नहीं बल्कि માર્ક્સવાદ ઓર વોક્સિઝમ હે. હવે એ લોકો એની અંદર શું પ્રશ્ન જવાબ કરી રહ્યા છે? જો, એટલે બધા જે શુદ્ધાદ્વૈતની વાત કરી, એટલે મહાપ્રભુજીએ શુદ્ધાદ્વૈતનો શું અર્થ કાઢ્યો છે અને આ લોકો શુદ્ધાદ્વૈતનો શું અર્થ કાઢી રહ્યા છે, ત્યારથી જ ખબર પડે છે કે એ લોકો કેટલા મોટા ફ્રોડ છે. બીજું, આ આખા મેસેજમાં ક્યાંય પણ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોની વાત ન કરેલી, એટલે એ લોકોએ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોની વાત ન કરવી પડે ને, એટલે એમણે બહુ સ્માર્ટલી એવું કીધું છે કે તમારી અંદર અતિશય બૌદ્ધિકતા છે. એટલે તમે સમજો કે એટલે શ્રી મહાપ્રભુજીને પણ એ લોકો આડકતરી રીતે ક્વેશ્ચન કરી રહ્યા છે કે ભાઈ, તમે પણ કેમ એવો સિદ્ધાંત બહાર પાડ્યો છે કે જેમાં જ્ઞાનનો પ્રભાવ હોય એમ, એટલે પુષ્ટિમાર્ગીય જ્ઞાન, પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતનું જ્ઞાન મેળવવું જરૂરી નથી એવું આ લોકો આ મેસેજ દ્વારા કહી રહ્યા છે. અને બહુ સરસ રીતે મને ફ્રોડ કે મને હું તો કુટુંબ વગરનો છું કે એટલે બધું પર્સનલી જે જેમને જે કહેવું કે હું કહેતો હોઉં તો સામેવાળો કે એમાં કશો વાંધો નથી, બટ એ લોકો એટલા ખોટા છે કે એ લોકો પોઈન્ટ ઉપર નથી આવતા. સમજો, એ લોકો ગોલ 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 ફેરવી રહ્યા છે. ચાલો, આપણે એની વન બાય વન, મારે થોડો સમય આમાં વેસ્ટ વેસ્ટ નથી કરવો, પણ તેમ છતાં કે જો એ લોકો કહે છે કે ભાઈ અત્યાધિક બૌદ્ધિકતા, તો કે આને રાજનૈતિક મુદ્દો બનાવવાનો. શું રાજનૈતિક મુદ્દો બનાવ્યો? મેં તો નથી બનાવ્યો કોઈ. હર લીલા કો સિસ્ટમ ઓર સમોચના મેં બદલ દેના ના. એટલે તમે લોકો એમ કહેવા માંગતા હો કે તમે જે ગુપ્ત લીલાઓ કરો છો, જે સેક્સ કરો છો, એને તમે લીલાનું નામ આપો છો કે શું કહેવા માંગો છો એમ? ચાલો, અસહિષ્ણુતા. શું અસહિષ્ણુતા? શું અસહિષ્ણુતા રાખી અમે? તમે જ્યારે મહાપ્રભુજીનો સિદ્ધાંત જાણ્યા વગર ઝઘડવા માટે આવો છો, તમે તમને કહીએ છીએ કે તમે અસહિષ્ણુ છો, જાઓ અને મહાપ્રભુજીનો સિદ્ધાંત વાંચો. મેં તો ક્યારે એવું કીધું જ નથી કે શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત ન વાંચો. ચાલો, કયું શાસન સ્વીકારીએ? કોઈ ગુરુદ્વાર છે? નથી સ્વીકારવું. કોઈ ગુરુના બાલક છે? નથી સ્વીકારવું. કોઈ સ્વયં વલ્લભ છે? નથી સ્વીકારવું. જન્મથી વલ્લભ થઈ જવાતો હોત તો તો વાર્તા જ પૂરી થઈ ગઈ હોત. તમે કર્યું શું છે એ પ્રશ્ન પૂછીએ છીએ અમે તમને આજે. આ એક ગોસ્વામી બાલક હાથમાં બિયર લઈને ઊભો હોય અને તમે એવું કહો કે ના ના, એમને તો પૈસા આપવાના જ પગમાં. કોઈ ગોસ્વામી બાલક એમ કહેતું હોય કે ભાઈ, અમે તો વલ્લભ વંશ જ છે, એટલે તમે અમને ગમે તેમ કરીને પૈસા આપો, ભલે અમે પછી તમારા પૈસાથી સ્કાય ડાઇવિંગ કરીએ, અમે બહાર ફરવા જઈએ, અમે લાસ વેગાસ જઈએ, અમે જુગાર રમીએ, અમને છૂટ છે. પ્રશ્ન તો પૂછીશું, શાનું શાસન નહીં? મહાપ્રભુજીનું શાસન સ્વીકારવાની જરૂર છે. અને કહે છે કે અસલી ગુરુ અમે કેમ સ્વયંને માનીએ છીએ? ના, જો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો ન સ્વીકાર્ય હોત તો આ લડત જ કેમ આ રીતે લડ્યા હોત? તો તો જે રીતે કે કરસનદાસ મૂળજી છે, તો પછી મહારાજ ફિલ્મનો વિરોધ જ કેમ કર્યો હોત? મહારાજ ફિલ્મનો વિરોધ કરવાનું કારણ, અને જ્યારે મહારાજ ફિલ્મનો વિરોધ કર્યો હતો ત્યારે અમારી પાછળ કોઈ નહોતું, એ ભલે હું હોઉં કે ધવલભાઈ હોય, કોઈ નહોતું. જ્યારે છેલ્લા દિવસ સુધી આટલી બધી ચળવળ ચલાવી મહારાજ ફિલ્મ વિશે, ત્યાં સુધીમાં કોણ આવ્યું હતું સામે? આ વિરોધ અભિયાન, ભલે હું તો કહું છું સુરતના વૈષ્ણવને જ પૂછી લેજો કે આ વિરોધ અભિયાનની પોલીસ કમ્પ્લેનની ડ્રાફ્ટિંગ કોણે કરી હતી? હું પોતે પોલીસ સ્ટેશનમાં બેઠો તોથી લઈને જેટલા વૈષ્ણવ પુણેથી લઈને ઔરંગાબાદ છેક જ્યાં જ્યાં ખૂણે ખૂણે સુધી વૈષ્ણવો ગયા હતા પોલીસ સ્ટેશન, શું એમના ફોન નથી ઊંચક્યા? શું એમને હેલ્પ નથી કરી? મદદ કરી છે કે નથી કરી? શ્રી મહાપ્રભુજીનું નામ બચાવવા માટે કરી છે, કોઈ ગોસ્વામી બાળકના નામને બચાવવા માટે નથી કરી. તમને નડ્યું શું છે? અમે શાસન શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોનું સ્વીકાર્ય કરીએ છીએ, એટલા માટે કરસનદાસ મૂળજીનો હું આજે પણ વિરોધ કરું છું. લોકો મને કહે છે કે તમે મોડર્ન ડે કરસનદાસ મૂળજી છો. મેં કીધું ના, હું મારા માર્ગને ક્યારે પણ પાખંડવાદ માનતો નથી. તમને લોકોને પેટમાં એ દુખે છે કે અરે અમારું કેવી રીતે ઓપન થઈ ગયું, અમારું અસત્ય કેવી રીતે બહાર આવી ગયું. ચાલો, દોષબોધ સંસ્કૃતિ કે ભાઈ એ લોકો એમ કહે છે કે લોકોમાં દોષ જુઓ છો, લોકોનો દોષ બોધ કરાવો છો. શું મહાપ્રભુજીના સિદ્ધાંતોથી તમે ચ્યુત થઈ ગયા છો, ખરાબ નીવડી ગયા છો? એ સ્વીકાર્ય હતું. પણ તમે એમ કહો કે તમે તો અમારા બેન દીકરી ઉપર નજર બગાડો ને પછી અમે કહીએ કે ભાઈ તમારે તો એવું નહીં કરવાનું, તમે ગમે તેમ કરીને પૈસા માંગો ને અમે ના આપીએ તો તમે તમારી જાતને એવું કહી દો કે હે તમે અમને પૈસા કેમ ના આપો? કેમ પ્રશ્ન ના પૂછીએ? ખોટા ખોટા મનોરથોના નામ ઉપર પૈસા ઉઘરાવો, લોટી ઉત્સવના નામ પર પૈસા ઉઘરાવો, માળા પહેરામણીના નામ પર પૈસા ઉઘરાવો, કીર્તન મંડળીઓના નામ પર પૈસા ઉઘરાવો, કેમ ના બોલીએ તમને? કર્તવ્યો કે બિના અધિકાર, સેવા અને સમર્પણ શ્રી મહાપ્રભુજી પ્રત્યે, શ્રી મહાપ્રભુજીના માર્ગ પ્રત્યે છે. ભગવદ સેવાનો આજ્ઞા છે. મહાપ્રભુજીની આજ્ઞા ક્યાંય જોઈ છે કૃષ્ણ સેવા સિવાયની બીજા કોઈ જગ્યાએ આજ્ઞા થઈ હોય કે અમે પછી એવું કંઈક કરીએ? અમારે એવું કશું કરવું નથી. એટલે અમારું કર્તવ્ય શ્રી મહાપ્રભુજીની બતાવેલી પોતે જીવેલી જીવનશૈલી મુજબ જ કર્તવ્ય બોધ અમને મળેલો છે. અમારે કોઈ ગુરુ સેવાના નામ ઉપર વોલેન્ટિયર નથી બનવું, પૈસા કાઢીને મોટા મોટા ફંક્શન્સ નથી કરાવવા, તમને મોટા બનાવવા માટે, તમારી પીઆર કરવા માટે કશું જ નથી કરવું. મહાપ્રભુજીની પીઆર કરવા માટે વોટ્સઅપ ગ્રુપ ચાલતું હતું કે તમે તમારી પીઆર કરાવો છો? ચાલો, કોઈ પ્રતિબદ્ધતા નહીં. હવે જેને લખ્યું છે ને એને કહેવા માંગુ છું, ભાઈ તારો લગ્ન નહીં થાય, મારા થયા છે, મારો છોકરો છે. મારી પારિવારિક જવાબદારી એવી છે કે મારા મા બાપ, બૈરી, છોકરા, આ ચારેમાં હવે એક સિંગલ હેન્ડેડ કમાવાવાળો હું જ છું. બરાબર? હિપ્પી સ્ટાઇલ. હિપ્પી સ્ટાઇલ એટલે એટલે હું શું મારા વાળ રંગીને ચલાવું છું? દિશાહીન, જડહીન એટલે શું? ગુરુનું બંધન નથી એવું તમે કહેનારા તમે જ કોણ છો? કેમ કે ગુરુનું બંધન ના હોય તો તો સેવા મનમાં આવે એવી કરીએ. હા, કહેવાતા ગુરુઓ એવું કે અનસખડી ધરો, નથી ધરવી, દૂધઘરત ધરો, નથી ધરવી, પંચામૃત ન કરાવો, સ્નાન યાત્રા ન કરાવો, નથી માનવું તમારી વાત. અમને શ્રી મહાપ્રભુજીએ કીધું છે સર્વસમર્પણ કરો, મહાપ્રભુજીની વાત માનીશું. તમને શ્રી મહાપ્રભુજીનું નામ લે છે તો પેટમાં કેમ દુખે છે? ચાલો, ચરિત્ર હત્યા, એક જ વાત કહેવાની. વ્યક્તિ ખોખલે ડરપોક ઓર ખુદ કા સત્ય કા સામના કરને में અસમર્થ હૈ. કયું મારું સત્ય એવું છે કે જે તમને લોકોને એવું બહાર પડ્યું કે હાય હાય આશીષભાઈ આવું કરે છે, શું કરું છું હું? કોઈ વૈષ્ણવની ઘરે જઈને અંગીકાર કરું છું? ચરિત્ર હત્યા, કોની ચરિત્ર હત્યા કરી? ચલો હું નામ દઈને કહું છું, અમદાવાદમાં રસિક પ્રીતમ, એના હિંમત હોય તો મારી પર કેસ કરે. મેં મુંબઈ કાંદીવલીના દ્વારકેશલાલજી રાજુ બાવાનું નામ લીધું છે, હિંમત હોય તો મારી પર મારી પર કેસ કરે. અનુરાગ બાવા સુરતનું નામ દીધું છે, હિંમત હોય તો કેસ કરે. છે હિંમત? કરો કેસ, કરો મારી પર બદનક્ષી. ચાલો હું તમને પુરાવો બતાવું. કેમ પછી તમારી લોકોને એવું થઈ જાય કે ઓ હિંમત છે મારામાં? તમે કીધું મારામાં ડર છે, શેનો ડર? ફોન કરીને ગાળો દો છો તમે, એનો ડર લાગે છે મને એમ? મારી વાત છોડી દો. પેલા આણંદના કાકાએ જે સ્ટ્રિંગ ઓપરેશનમાં બોલ્યા છે તૃતીય ઘરના બાળકો વિશે, એ તો મેં નથી બોલાવડાવ્યું, જેને એને પકડો. આટલી બધી બહેનોએ પોતાની વાત કરી છે, એ ખોટી લાગતી હોય તો મારા ફોનનો એફએસએલ કરવા તો મેં આપી દીધો છે. મારું કામ જે ચાલી રહ્યું છે તો બેકહેન્ડમાં ચાલી જ રહ્યું છે ને. તમ મને ખબર છે કે તમે લોકો મને પ્રશ્ન પૂછી રહ્યા છો, સમય આવશે ત્યારે દેખાશે.
હું રોજ વીડિયો બનાવતો હતો તો તમને ડર લાગતો હતો? વિડીયોમાં નથી આવતો, તમને એવું છે કે જાણવું છે કે શું કરે છે? ચાલે છે જે ચાલે છે, ચિંતા ના કરો. મારો શું પર્દાફાશ? મને ગાળો દીધી એ તમને પર્દાફાશ લાગે છે? શું પર્દાફાશ કર્યો? મને બચાવવા માટે મજબૂર થવું પડે એટલે શું કર્યું મેં? એટલે સમજો કે કોઈ દસ ગુંડાઓ મારી પાછળ આવે તો મારે ભાગવાની જગ્યાએ શું એમના હાથે મરી જવાનું છે? શું મેં કર્યું? મેં મારી જાતને બચાવવા માટે શું મારી માફી માંગી છે? હા, મેં સુરતના અભિયાનનું ગ્રુપ છોડી દીધું, બરાબર કર્યું મેં. કેમ કે સુરતના અભિયાનમાં મારા લીધે એવી ઇમ્પ્રેશન હતી કે આશીષ આ બધું ગ્રુપ ચલાવી રહ્યો છે. મને થયું કે ના, આ અભિયાન ચાલુ કરવાવાળો જ હું નથી, ભલે હું ઓવરઓલ અંગિકા પ્રથા વિશે બોલવાવાળો હોઉં, બટ સુરતના અગ્રણીઓએ જાતે ચાલુ કર્યું છે, એ લોકોને મેનેજ કરવા દો એમની રીતે. એટલે હું નીકળી ગયો અને મેં કીધું તમે તમારી રીતે મેનેજ કરો, હું શું કામ એવું કહું કે ભાઈ મારા પ્રમાણે ચાલે? ના, તમારું અભિયાન તમારા પ્રમાણે ચલાવો. અમદાવાદવાળા જે જગ્યાએ જે લોકો પ્રબુદ્ધ માણસો જાતે પોતાની રીતે પોતાનું અભિયાન ચલાવવા માંગતા હોય તો એમાં મારે શું કામ એવું કેવું કે મારા જ પ્રમાણે ચાલે? મારો એ મારો એ ટાર્ગેટ જ નથી કે હું લોકોને એવું કહું કે તમે મારા પ્રમાણે ચાલો. એ લોકો ગોસ્વામી બાળકો પાસે સહી કરાવવા ગયા, મેં કીધું હતું, મેં એમને ડ્રાફ્ટિંગ કરી આપ્યું છે, જ્યારે એમને પૂછો તો એ એમની રીતે જ ગયા છે. હા, હવે કાલ ઉઠીને એ લોકો ફરીને એમ કહી દે કે ભાઈ અમે તો નથી ગયા, તો એ એમની ઉપર છે. બાકી ગયા છે એ લોકો બધું લખેલું છે, એ લોકોના સ્ક્રીનશોટ છે મારી પાસે, એ બધું જ, મારો આમાં કોઈ રોલ નથી. તો હું મારી રીતે બહાર નીકળી ગયો, એમાં શું? હા, એવું કહે છે કે મારી બહાદુરી કેવી છે, તો કે કે હું પોતાના કન્ટેન્ટની વાત આવે છે તો હું કાનૂની ધમકીઓની પાછળ છાપ છુપાઈ જાઉં છું. શું કાનૂની ધમકી આપું છું? હું સાચું તો બોલું છું. કઈ કાયરતા છે મારામાં? કઈ કાયરતા છે? શું કાનૂની ધમકી છે? અરે, એવિડન્સની અંદર એવિડન્સની પ્રાઇમરી જવાબદારી જેની હોય એનું નામ લેવાનું હોય, જે વિડીયોમાં બોલી રહ્યો છે એની જવાબદારી હોય ને, પ્રાઇમરી જવાબદારી મારી થોડી હોય. તો હું તો કહું ને કે મારી જવાબદારી નથી, એ એ સામેવાળાએ મને કીધું છે એ સત્ય છે. હવે એ કોર્ટમાં જશે તો એ કોર્ટ જ્યારે જેને બોલાવવાના છે એમને બોલાવશે ને એની સત્યતા લેશે. બીજી વસ્તુ, સમજો કે કોઈ વિટનેસ સામે નહીં પણ આવે ને તો કોર્ટની જવાબદારી છે કે ક્રિમિનલ એક્ટની અંદર પોતે તપાસ હાથ ધરાવી, તો કોર્ટ કરાવશે. એમાં તમને ડર શાનો લાગે છે? આ કોઈ પણ જગ્યાએ જો હવે વાયરલ પ્રભાવ, श्री महाप्रभु जी कृपा से सुंदर, हाँ, जब से हमारे संदेश वायरल हुए कई भटकते हुए लोगों को श्री महाप्रभु जी की कृपा से सुंदर मार्ग पर लाया। इन वॉक्स के अचानक अपनी धुन बदली, वो पारंपरिक पुष्टि मार्ग सामग्री बनाने लगे।
એક વાત કહું, આ વસ્ત્ર સેવાની વાત કરીને એ બળદિયાને એવી ખબર નથી, એટલે આ કદાચ સુરતનું જ એ જ વહુજીવાળું જ ગ્રુપ લાગે છે, એમને ખાલી કહી રાખું. વહુજીવાળું ગ્રુપ છે કે પેલો મનીષ શેઠીવાળું ગ્રુપ છે એ લોકો જાણે. એક વાત સમજવા જેવી છે, વસ્ત્ર સેવા આજની નથી બનાવતો હું, આજથી નથી બનાવતો, ગયા વર્ષે વસ્ત્રો બનતા હતા, ગયા વર્ષે વસ્ત્રો દેખાડ્યા છે. એટલે જે લોકોએ એકચ્યુઅલી હમણાં આવ્યા છે ને એમને ખબર જ નથી કે કેટલા વર્ષોથી આ કામ ચાલે છે. અને મારે તમને લોકોને શીખવાડવા માટે બનાવ્યા છે એમ. તમે લોકોએ ક્યારે વસ્ત્ર બનીને બતાડ્યા ભાઈ, એ બતાવો પહેલા. બીજી વસ્તુ, થોડાક દૂર જઈએ, અહીંયા જ નહીં, થોડાક દૂર જઈએ. ફેસબુક પર જઈને મારી પાંચ વર્ષ જૂની પોસ્ટ જુઓ, ત્યારે તો ગોસ્વામી બાળકો પણ મને પ્રેસ કરતા હતા, બહુ સુંદર સાંજી છે, બહુ આમ સુંદર છે, બહુ ફલાણું સુંદર છે. જે ગોસ્વામી બાળકોના આજે હું વિરોધ કરું છું, મારી ઘરે આવી ચૂકેલા છે, ત્યારે તો એમને કશું નથી કીધું એવું. સંધ્યાવંદનની વિધિ જે સારાંશે બતાવી છે એમાં તમને પ્રશ્ન આવે છે, શું પ્રશ્ન આવે છે? સારાંશ કે આટલા વર્ષોથી, હું તો મોઢે જ કહું છું સારાંશને કે તું ગોસ્વામી બાળકોને પધરાવતો હતો, તો એની જ્યારે પણ આંખ ખુલી હશે તો એ સારાંશના ઘરના ભગવત સેવાના તો ઘણા બધા ચિત્રો વર્ષોથી ફેસબુક પર છે, તો કેમ એ એકલા હાથે સેવા પહોંચે છે, શું એમાં પ્રોબ્લેમ છે તમને? તમને પ્રોબ્લેમ એવો છે કે અરે અમે વૈષ્ણવને ભગવત સેવાને અમે દબાવી રાખતા હતા, વૈષ્ણવ જો જાતે સેવા કરવા માંડશે તો અમારી તો દુકાન બંધ થઈ જશે. સમય આવે બધું થશે. અમે કોઈ ધૂન નથી બદલી. તમે આજની વાત કરો છો, જ્યારે અંગિકા પ્રથા વિષયક મેં પહેલો વિડીયો બનાવ્યો ને તે પણ સાંજી કરતો બનાવ્યો છે, જઈને ચેક કરી આવજો, ચેક કરી આવજો જઈને. પહેલો વિડીયો ઓક્ટોબર કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસનો. એના પહેલાં તો મેં કોઈ વિડીયો નથી બનાવ્યો. એના પહેલાં તો મને જામનગરથી એ ફોન આવેલો છે કે તમે બહુ સરસ કાર્ય કરો છો. પહેલાં પોતાની અંદર ઝાંકો. આ લોકપ્રિયતાનું ભ્રમ, મને કોઈ ભ્રમ નથી, મને કોઈ ભ્રમ નથી. પહેલી વસ્તુ, મહાપ્રભુજીનો માર્ગ જે એક અનંત સિદ્ધાંત પર આધારિત, जिसे દીધા કા માર્ગ और લીધા કા નહીં, એટલે કે ગુરુ દેતે हैं ઉસે સ્વીકાર કરતે हैं, હમ ઇસસે છીનને में વિશ્વાસ નહીં રખતે. આમાં કોઈ જગ્યાએ મહાપ્રભુજીનું નામ સરનામું તમે આપ્યું છે? નથી આપ્યું.
આ લોકો મહાપ્રભુજીના નામ ઉપર આટલા વર્ષોથી જે પૈસાની ઉઘરાણી, વ્યાભિચાર અને સેવાથી વિમુખતા વેચતા હતા ને, એ બંધ થઈ ગઈ છે. પોતાની કથાઓ ચાર પાંચ પાંચ કરોડમાં વેચતા હતા ને, અને હજુ પણ વેચી રહ્યા છે, એવું નથી. આંધળી પ્રજા જઈ પણ રહી છે, એનો એ પ્રોબ્લેમ નથી. બટ હવે લોકોને એવી તો ખબર પડે છે ને કે આમને સંભળાય કે ન સંભળાય. કેમ કે જે લોકો પોતે લોભથી દૂર રહેવાની વાત કરે છે, એ કથા પૂરી થતાં પહેલાં તો પૂરું પેમેન્ટ માંગી લે છે. તમે વિચાર કરો કે એ લોકોના ડોમ, એ લોકોના સ્પીકર્સ, એ લોકોના માઇક પણ પોતે એ લોકો કમિશનથી મંગાવે છે. એ લોકો મને શું આજે ક્વેશ્ચન પૂછી રહ્યા છે? એટલે આ વોક્સિઝમની આ બધી ફાલતુ બકવાસ કરવાને બદલે તમે બધા છેવટે જે કરવાનું છે એ કરો. મને ખોટો સાબિત કરવાનો પ્રયત્ન, બીજું બધું છોડી દો જે નથી થઈ રહ્યો તમારાથી. એવું તો સાબિત કરો. ચલો હું તમને કહું છું, જેટલા ગોસ્વામી બાળકોના મેં નામ લીધા છે, એક એક કરીને આવો ને મારી ઉપર ફરિયાદ કરો. તમે તો નહીં કરી શકો. કેમ? તમે તો કહો છો ને કે અમે તો બહુ મોટા માણસો છે. કેમ નથી થઈ તમારાથી અમારી પર ફરિયાદ? ડર લાગે છે ને કે અમારું બહાર આવી જશે, પેલી પેલી બહાર આવી જશે, પેલી બહાર આવી જશે. હા, હું મૌન છું એનું ઘણું મોટું કારણ છે અને હું મૌન જ રહીશ. એ તમે નહીં કે બંધ કરાવી શકો મને કે હવે આ પાછો આવે, હવે આ એગ્રેસિવ થાય, હવે અમે એની સાથે ભડકા ભડકી કરીએ. જે ગુંડા તત્વો મને ફોન કરે છે, હું બધાનો ઈલાજ કરી ચૂક્યો છું. સમય આવે બધાને પોતપોતાની કાનૂની ફળ ચખાવાનો રસ્તો કાઢેલો છે. સમય આવે ખબર પડશે. જે બાકી લોકોને એમ લાગતું હોય કે અમે દાદાગીરી કરીને, મારામારી કરીને ચૂપ કરાવી દઈશું, એ થાય નહીં. અને છેલ્લી વસ્તુ કે જે લોકો આટલો લાંબો મેસેજ લખે છે એ લોકો નીચે જય શ્રી કૃષ્ણ લખીને છોડી દે છે. હે, આટલી નૈતિક હિંમત નથી જય શ્રી કૃષ્ણ લખીને છોડી દે છે. જ્યાં સુધી તમારામાં હિંમત, નૈતિક હિંમત પોતાનું નામ લખવાની એ નથી, તમે લોકો શું કરવાના હતા? અને અમે તમારાથી ડરીએ શું કામ? કોઈ કારણ નથી તમારાથી ડરવાનું, બરાબર? એટલે ખોટી ખોટી બડાઈઓ પોતાની જાતે ના મારો. હિંમત હોય, તાકાત હોય, કોર્ટમાં આવો. અને એમને લખ્યું છે કે કોર્ટનો ડર દેખાડે છે, એમને ધર્મની અદાલત નથી ખબર. એમ તો અઢારસો બાસઠમાં ખાલી કહી રાખું, જે લોકોને બુદ્ધિ નથી ને, એટલે કરસનદાસ મૂળજીનો તો વાંક છે કે કવિ નર્મદનો તો વાંક છે, પણ મોટામાં મોટો વાંક એ ગોસ્વામી બાલકનો છે, જે સામેથી કોર્ટમાં લઈ ગયા હતા એને. કે કરસનદાસ મૂળજીએ કેસ નથી કર્યો, કરસનદાસ મૂળજીએ કવિ નર્મદે કોઈએ કેસ નથી કર્યો. કોર્ટમાં કેસ કોણે કર્યો હતો? લાયબલ કેસ કોણે દાખલ કર્યો? યદુનાથજીએ. એમાં એ ફસાણા. એટલે સત્ય તો ગમે ત્યારે સામે આવી જશે. આમ તમે એમ સમજતા હો કે તમે બે પાંચ કરોડ રૂપિયા ખર્ચી અને કોર્ટમાં ગમે તે કરી શકો છો, એનાથી દૂર રહેજો, બરાબર? પબ્લિક પરસેપ્શનમાંથી તમને ડર લાગે છે એનો અર્થ તમે પબ્લિકલી કંઈ ખોટું કરો છો. મને તો કશો ડર નથી લાગતો. હું તો આ જ ટી શર્ટ પહેરી અને અને કલ્યાણીજી મંદિર ફૂલ લેવા જાઉં છું, તો મને તો એવું નથી થતું કે અરે હું તો હિપ્પી જેવો ફરું છું. આપણે જેવા છે એવા છે. હું કોર્ટમાં જઉં ત્યારે મારે મારે મારો ડ્રેસ પહેરીને જવાની જરૂર છે. મારે ટ્રિબ્યુનલમાં જવાનું થાય ત્યારે મને જરૂર છે કે મારે શું પહેરવાનું છે, ફોર્મલ્સ પહેરવાના છે એના માટે. તમને આજે મારા કપડાં ઉપર કે મારી અન્ય વાતો ઉપર પ્રશ્ન આવે છે, પણ સીધું સીધું એવું કેમ નથી કહી દેતા કે ના, અમે અંગીકાર કર્યો નથી, અમે ક્યારે વ્યાભિચાર કર્યો જ નથી, અમે જુઠ્ઠા છે જ નહીં. તમે વિચાર કરો, અઢારસો બાસઠના કેસ પછી એક ગોસ્વામી બાલક કહે છે આ બધું તો ખોટું હતું, આ તો કોલોનિયલ ઇફેક્ટ હતી. અરે હોતું હોય, તમે કેસ કર્યો, તમે સામેથી કેસમાં ગયા ને એમાં કોલોનિયલ ઇફેક્ટ કેવી રીતે આવી? પહેલો તો વાંક તમારો જ છે ને, તમે જ કોર્ટમાં કેસ કર્યો હતો ને. તમે પૈસાના જોરે પહેલેથી દબાવો છો અને પૈસાના જોરે સત્ય દબાતું નથી. એટલે પહેલાં તો પોતાની જાતને સુધારો. જેટલા જેટલા અને ઘણા લોકો જો જે જે આવો આવો મેસેજ મોકલાયો, કશો ફરક નથી પડતો. જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે. તમારા ધોતિયા પર તાળા વાગ્યા છે એનું તમારું ફ્રસ્ટ્રેશન બોલે છે, કેમ કે તમને વહેલી બાઈઓ મળતી નથી. મને એટલી પણ ખબર છે કે હજુ થોડો ટાઈમ જો તમને બાઈઓ નહીં મળે ને અંગીકાર માટે, એટલે ઓટોમેટિકલી તમે તમારું ચરિત્ર બહાર લાવશો, બરાબર? આપ સૌને.